gujarat સરકારે રાજ્યમાં 17 નવા તાલુકાની રચના જાહેર કરી છે અને નિર્ણય અંતર્ગત સુરતની માંડવી તાલુકામાંથી અરેઠનો નવા તાલુકા દરજ્જો આપવામાં આવ્યો. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી અને માંડવીના ધારાસભ્ય કુંવરજી હળપતિ અરેઠ ગામે પહોંચ્યા હતા. સ્થાનિક ભાજપના આગેવાનો અને ગ્રામજનોએ ફટાકડા ફોડી તેમનું સ્વાગત કર્યું હતું. મંત્રી કુંવરજી હળપતિએ આ નિર્ણય બદલ રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે અરેઠને તાલુકાનો દરજ્જો મળવાથી લોકોનો સમય બચશે. માંડવી આદિવાસી વિસ્તારના હોવાથી નાના કામો માટે પણ લોકોને માંડવી સુધી જવું પડતું હતું. હવે અરેઠમાંથી જ આદિવાસી જનતાના તમામ નાના મોટા કામો થઈ શકશે, જેનાથી સ્થાનિક લોકોને ઘણી રાહત મળશે. મંત્રી હળપતિ વિશ્વાસ વ્યક્ત કર્યો કે અરેઠ સુરત જિલ્લાનો અગ્રણી તાલુકો બનશે.
માંડવી તાલુકામાંથી અરેઠ તાલુકો અલગ બન્યો છે, જેને કારણે જે સેવાળાના માંડવી કહી શકાય, કરંજ જેવું ગામ એને માંડવી જવું હોય તો ખૂબ લોંગ પડતું હતું. એને કારણે એમનો સમયનો બચાવ બનશે અને ખાસ કરીને ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે માંડવી વિધાનસભામાંથી અલગ તાલુકો બનાવી અરેઠને એક નવી દિશા સીંધવા માટે પ્રયત્ન કર્યો છે. સાથે સાથે અમારા પ્રભારી મંત્રી ભાઈ શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈ, એમણે પણ જહેમત ઉઠાવી છે અને સંદીપભાઈ દેસાઈ અને સાથે સાથે મારા વડીલ ભાઈ પાનાચંદભાઈ જ્યારે તાલુકા પંચાયતના માંડવીના પ્રમુખ હતા ત્યારે એમણે દરખાસ્ત કરી હતી, પરંતુ ઘણા સમય પછી 75 વર્ષ પછી એને નવો તાલુકો મળ્યો છે, જેથી અરેઠની જનતાને ખૂબ આ વિકાસના કામોમાં રફતાર પકડશે અને આવનારા દિવસમાં અરેઠ હું માનું ત્યાં સુધી સુરતમાં નંબર 1 તાલુકો બનીને રહેશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
આ ટ્રાઇબલ વિસ્તાર છે, લોકોને કેટલો ફાયદો થશે નજીક?
ટ્રાઇબલ વિસ્તાર છે એટલે એને દરેક લોકોને માંડવી સુધી જવું પડતું હતું. કરંજવાળા માંડવી જાય તો અડધોથી પોણો કલાક નીકળતો હતો, ત્યારે આજે અરેઠ તાલુકાની અંદર એમણે આવવું હોય તો 20 મિનિટમાં એનો સમય બચાવીને એ અરેઠ તાલુકા પંચાયતમાં આવી શકે. અને સેવાડાના જે માંડવી છે એ માનવીઓને ત્યાં કાર્ડ, રેશન કાર્ડ હોય કે આધાર કાર્ડ હોય, એ બધા જ કાર્ડો માટે નાની નાની યોજના માટે જવું પડતું હતું. તે હવે ટૂંકમાં અરેઠમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ થશે અને તમામ લોકોને ફાયદો થશે.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.